નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, હું તમને આજે એક વાક્ય કહીશ કે રિસ્ક વગર રિટર્ન નહીં, તો તમે શું સમજશો? તમે એવું જ સમજશો કે હું વાત કરી રહ્યો છું શેર બજારની. હા, આ વાક્ય શેર બજારને લગતું છે, પરંતુ આ જ વાક્ય આપણા જીવનમાં ઘણું બધું મહત્ત્વ ધરાવે છે. ઘણું બધું એનું એમ કહેવાય કે એની અંદર ઘણું બધું છુપાયેલું છે. આપણા જીવનની અંદર પણ આ જ વાક્ય લાગુ પડે છે કે રિસ્ક વગર રિટર્ન નહીં. કેવી રીતે, તો હું તમને સમજાવું. જ્યારે આપણે શેર બજારની અંદર કોઈ પણ શેરમાં રોકાણ કરીએ ત્યારે એ શેર એકદમ વધી જતો નથી, એ શેર એકદમ ઉપર જતો રહેતો નથી. માની લો કે આજે આપણે કોઈ શેર 1000 રૂપિયામાં ખરીદીએ છીએ, તો બીજા દિવસે જોઈએ તો એવું ના હોય કે 1000ના 1500 રૂપિયા થઈ ગયા હોય, 1000ના 2000 થઈ ગયા હોય, એવું ના હોય. એના માટે ધીરજ રાખવી પડે. એમાં ઉતાર બી આવે, ચડાવ બી આવે. 1000નો શેર ખરીદીએ તો વર્ષો પછી જોઈએ તો કદાચ 900 બી થઈ ગયા હોય, બીજા 5 વર્ષ પછી જોઈએ તો 25,000 બી થઈ ગયા હોય અને 5,000 બી થઈ ગયા હોય. કોઈ ફિક્સ ના હોય. આ શેર બજાર છે એટલે એ એવું સૂચવે છે કે ધીરજ રાખો, ધીરજ જ સૌથી મોટી વસ્તુ છે. એવું જ આપણે જીવનની અંદર છે. આપણે આપણા જીવનની અંદર કમ્ફર્ટ ઝોન રાખીને કામ કરીશું કે કંઈ પણ રિસ્ક નહીં ઉઠાવીએ તો રિટર્ન નહીં જ મળે. રિટર્ન મતલબ આજે આપણે રિસ્ક ઉઠાવીશું તો એનું રિટર્ન આપણને આવતીકાલે મળશે, પરમ દિવસે મળશે, 2, 5, 10 દિવસ કે મહિનાઓ દિવસો પછી પણ મળવાની શક્યતા ખરી. પણ જ્યારે આપણે રિટર્ન લેવાની ઈચ્છા રાખતા જ નથી તો પછી કોઈ દિવસ નહીં મળે. કારણ કે કમ્ફર્ટ ઝોનની અંદર કરેલું કાર્ય માત્ર કમ્ફર્ટ ઝોનમાં જ રહી જાય છે, એમાં ગ્રોથ કોઈ દિવસ થતો નથી. આપણો પોતાનો ગ્રોથ કરવા માટે, આપણા કૌટુંબિક ગ્રોથ કરવા માટે આપણે પોતાને પણ કંઈક રિસ્ક લેવું પડે છે, કંઈક એમાં આગળ વધવું પડે છે. ઘણા બધા ચડાવ ઉતાર હોય, સુખ દુઃખ, તડકો છાંયો, ઠંડી ગરમી. ક્યારેક બહુ જ થાક લાગ્યો હોય તો આપણે કામ નથી પણ કરતા, ક્યારેક થાક લાગ્યો હોય તો આપણે આરામ પણ કરીએ છીએ અને એ બધું વસ્તુ ઓકે છે. પણ ક્યારે? જ્યારે આપણે રિસ્ક લઈએ ત્યારે. માટે રિસ્ક લેવું જરૂરી છે જીવનની અંદર. રિસ્ક વગર ક્યારેય કોઈ દિવસ સફળતા મળશે નહીં. સાથે સાથે ધીરજ પણ રાખવી જરૂરી છે, કેમ કે ધીરજ નહીં હોય તો તમે કોઈ પણ રિસ્ક લેશો, તમારી અંદર ધીરજ નહીં હોય તો તમે એ રિસ્ક તમે લીધેલું છે પણ એને એવોઇડ કરી દેશો, એ સ્કીપ કરી દેશો, તમે છેલ્લે થાકી જશો. એટલે કોઈ પણ વ્યક્તિઓ, જે કોઈ મિત્રો આપણો વિડીયો સાંભળે છે, આપણો વિડીયો જુએ છે, એ દરેક શ્રોતાગણ મિત્રોને, આપણે યુટ્યુબ ફેમિલીના સબસ્ક્રાઈબર દોસ્તોને મારે તો એટલું જ કહેવું કે કોઈ પણ કાર્ય કરવામાં ધીરજ રાખો અને રિસ્ક લેતા શીખો. કેમ કે રિસ્ક નહીં લો તો રિટર્ન કોઈ દિવસ જીવનમાં પણ નહીં મળે અને શેરબજારમાં પણ નહીં મળે. ભલે આપણે શેરબજારને પ્રમોટ નથી કરતા, પણ આપણે આપણા જીવનની અંદર સારું રિટર્ન તો લેવાનું જ છે. એ ક્યારે શક્ય બનશે? જ્યારે આપણે રિસ્ક લઈશું ત્યારે. માટે આજથી જ જીવનની અંદર રિસ્ક લેવાનું ચાલુ કરો અને પ્રેમરૂપી, સુખરૂપી, આર્થિક રીતે, શારીરિક રીતે સારું રિટર્ન મળશે, મળશે અને ચોક્કસ મળશે. પણ ક્યારે? જ્યારે કંઈક મહેનત કરીશું ત્યારે. સાથે સાથે ધીરજ પણ એ એક પાસું છે. ધીરજ પણ એનું મહત્ત્વનું પાસું છે. જ્યારે ધીરજ નહીં રાખીએ તો કોઈ પણ કાર્ય કરીશું, કોઈ દિવસ સફળતા નહીં મળે. ધીરજ રાખો, સાથે સાથે ચપળતા રાખો અને જે તે કાર્ય કરીએ છીએ એમાં આગળ વધીએ અને એમાં સફળતા મળે એવું કંઈક કરીએ. એવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.